નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
પાલક માતા પિતા યોજના અને મુખ્યમંત્રી બાળસેવા યોજનાનો લાભ મેળવતી અનાથ દીકરીઓને લગ્ન સમયે રૂ. 2 લાખની સહાય યોજના અંતર્ગત સહાય વિતરણ, નવનિર્મિત ભિક્ષુક સ્વીકાર કેન્દ્ર, સુરતનું ઈ લોકાર્પણ તથા ગુજરાત સ્ટેટ ચાઇલ્ડ પ્રોટેક્શન સોસાયટીની વેબસાઇટ લોન્ચિંગ એમ ત્રિવિધ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાની અધ્યક્ષતામાં જીઆઈડીએમ, રાયસણ ખાતે યોજાયો, જેમાં મેયર શ્રી હિતેશભાઈ મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે મેયરશ્રીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર વિવિધ યોજનાઓ થકી દરેક લોકોને તમામ સુવિધાઓ પૂરી પાડવા કાર્યરત છે. ભારતીય જનતા પાર્ટી, ગુજરાત પ્રદેશની સૂચના અનુસાર આગામી લોકસભાની ચૂંટણી અંતર્ગત વોલ પેઇન્ટિંગ કાર્યક્રમનો પ્રારંભ ભૈરવનાથ પાર્ટી પ્લોટ, રાયસણ ખાતેથી કરવામાં આવ્યો. આ અવસરે મેયર શ્રી હિતેશભાઈ મકવાણા ઉપસ્થિત રહી ભારતીય જનતા પાર્ટીનો વિજય રથ અવિરત આગળ વધતો રહે તેવા વિશ્વાસ સાથે વોલ પેઇન્ટિંગ કર્યું. આ કાર્યક્રમમાં શહેર અધ્યક્ષ શ્રી રુચિરભાઈ ભટ્ટ, ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, deputy mayor Shri Premalsinh goal, standing chairman Shri Jashwantbhai Patel, કાઉન્સિલરશ્રીઓ, મહામંત્રીશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.